બનાસકાંઠા જિલ્લાના દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોનું દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર. ભારતમાલા પ્રોજેક્ટને લઈને ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર, જેમાં 14 ગામના ખેડૂતોએ નવી જંત્રી પ્રમાણે વળતર ચૂકવવાની કરી માંગ. ખેડૂતોએ દિયોદર મામલતદારના પટાંગણમાં રામધૂન બોલાવીને વિરોધ નોંધાવ્યો. દિયોદર અને લાખાણી વિસ્તારના 14 ગામોની સીમમાંથી નીકળે છે ભારતમાલા રોડ, ત્યારે નવી જંત્રી પ્રમાણે વળતર નહીં ચૂકવાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોનું દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર. ભારતમાલા પ્રોજેક્ટને લઈને ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર, જેમાં 14 ગામના ખેડૂતોએ નવી જંત્રી પ્રમાણે વળતર ચૂકવવાની કરી માંગ. ખેડૂતોએ દિયોદર મામલતદારના પટાંગણમાં રામધૂન બોલાવીને વિરોધ નોંધાવ્યો. દિયોદર અને લાખાણી વિસ્તારના 14 ગામોની સીમમાંથી નીકળે છે ભારતમાલા રોડ, ત્યારે નવી જંત્રી પ્રમાણે વળતર નહીં ચૂકવાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.